નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ટોડાથી અમારા રિપોર્ટર નિરંજન જોશી સાથે. લાઠીના ભુરખિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. આ દિવસે ભક્તો ચાલીને આ ઉત્સવમાં ભાગ લેતા જતા હોય છે. ચાલીને જતા પગયાત્રીઓ માટે અનેક સેવાભાવી સંસ્થાઓ અને વ્યક્તિગત સેવા આપતા હોય છે. જેમાં કેરાળાના ઉદ્યોગપતિ, હાલ અમદાવાદ રહેતા મગનભાઈ ભુવા વર્ષોથી પગયાત્રીઓ માટે નાસ્તા માટે ફ્રી સેવા આપે છે. આ વર્ષ લાઠીની પ્રખ્યાત ભેળ હનુમાન ભક્તોને ખવડાવેલ, જેનો હજારો પગયાત્રીઓએ લાભ લીધો હતો. અમરેલી લાઠી રોડ પર કેરાળાના પાટિયા પાસે આ સ્ટોલ દર વર્ષ ઊભો કરવામાં આવે છે એમ કેરાળાના સરપંચ દ્વારા જણાવવામાં આવેલ.
મારું નામ દકુભાઈ કે પડસાળા છે. કેરાળા ગામનો સરપંચ છું. આજે આ હનુમાન જયંતિ નિમિત્તે ભુરખિયા તીર્થ સ્થળે પદયાત્રીઓ અહીંયા કેરાળાના પાટિયેથી ભુરખિયા દર્શન કરવા માટે પસાર થતા હોય, આ નિમિત્તે અમારા કેરાળા ગામના અગ્રણી ઉદ્યોગપતિ મગનભાઈ ભુવા તરફથી આ એક સેવા યજ્ઞ દર વર્ષે અહીંયા ચલાવે છે. ગયા વર્ષે ક્વોલિટીનો અહીંયા સ્ટોલ રાખ્યો હતો. આ વર્ષે લાઠીની ફેમસ ભેળનો પણ સ્ટોલ રાખ્યો છે.
કેટલા વર્ષથી આ કાર્ય છે?
આ બે વર્ષના સતત અવિરત સેવા શરૂ છે.
બધું મગનભાઈ પરબતભાઈ ભુવા મારું રહેવાનું આમ અમદાવાદ છે, મારું વતન કેરાળા છે. ઓકે.
આવી પ્રેરણા કઈ રીતે મળી તમને?
બસ આ બધા એ કરતા હતા તો હું આવ્યો હતો, મેં તરત ઓર્ડર આપી દીધો હતો ગયા વર્ષે. હવે આગળ જોઈએ પછી આવતા વર્ષે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.